ઉમરાળા તાલુકાના ખેત પેદાશોના ભાવ સહિતના વિવિધ મુદ્દે congress દ્વારા આવેદનપત્ર અપાયું.
ભાઈ શૈલાભાઈ, એ શૈલેષભાઈ,
એનું થયું એમ તો બહુ સરકાર સુધી અમારી વાતને પહોંચાડવા માંગી છે કે ખેડૂતો ખરેખર તમારે અમારી ખેડૂતોની લાગણી તમારા સુધી છે કે ખેડૂતોને ખરેખર કપાસના ભાવ 1400 છે
ભાવ વિનાઈ અને અમારી લાગણી છે કે ખેડૂતોને દવા, ખાતર, બિયારણ આ બધું સરકારે મફત આપવું પડે એવી અમારી માંગણી છે અને અમારી માંગણી અને લાગણી આ સરકાર સુધી પહોંચાડશો એવી આપને વિનંતી છે.
એ કરતા સાહેબ મોટી વસ્તુ 2000 ખેડૂતોને કપાસના, ડુંગળીના આ બધા જે ખેત ઉત્પાદનની વસ્તુ છે એમના ભાવ મળે અને તો ખેતની ડબલ ડબલ થઈ શકે. આ તો તમે અડધી કરી નાખી, ડબલ કરવાની વાત કરી, એટલે તમારા માધ્યમથી સરકાર સુધી અમારી વાત પહોંચે એવી અમારી લાગણી.
શ્રી ઉમરાળા તાલુકા congress સમિતિ દ્વારા
સ્ટાર્ટ.
આજ રોજે તારીખ 9/2/2024ના રોજ અમે અમારી લાગણી મામલતદાર દ્વારા સરકાર સુધી પહોંચે એવા આશયથી મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ. congress સમિતિ લોકોની સાથે રહી લોકોના હિત માટે વિચારવા માટે કાયમ માટે પ્રેરાયેલી છે. ત્યારે આજે આપણે જોઈએ છીએ કે કપાસના ભાવ જે ખરેખર 2000, 2200 કે 2500 રૂપિયા હોય તો પણ ખેડૂતને પોસાય નહીં એવી સ્થિતિ છે, ત્યારે માત્ર 1400 રૂપિયાના ભાવે કપાસ વેચાઈ રહ્યો છે. આ ઉપરાંત પેટ્રોલ ડીઝલના 100-100 રૂપિયા સુધી ભાવ પહોંચ્યા હોય, ગેસના 1100 રૂપિયા હોય, ત્યારે ડુંગળીના તમને કોઈ 100 રૂપિયામાં મણ વેચવી ખેડૂતોને પરવડે એવી સ્થિતિ નથી. ત્યારે સરકાર માત્ર ને માત્ર ગૃહિણીઓના બજેટના લક્ષ્યમાં રાખે અને ખેડૂતોના લક્ષ્યમાં ન રાખે તો ખેડૂત ખરેખર મરી જાય. ખેડૂત જગતનો તાજ છે એવું કાયમ માટે ભારતની અંદર બોલાતું આવ્યું છે. તો આજે ખેડૂતોની દશા કાયમ માટે માઠી થઈ રહી છે, તો એના માટે સરકાર વિચારે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તો ખેડૂત ટકી શકશે, નકર જગતનો તાત દુઃખના ડુંગરોમાં, દેવાના ડુંગરોમાં દેવા પડી જશે એવી અમારી લાગણી છે. એટલે અમારી લાગણી મામલતદાર શ્રી દ્વારા સરકાર સુધી પહોંચે એવી વિનંતી.